માબારના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા છે મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને માતાજીને આજે વિશેષ છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા છે ભક્તો લાંબી કતારોમાં ઉભા રહીને શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરી રહ્યા છે મંદિર પરિસરમાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આજે રાજ્યના ગૃહમંત્રી શ્રી હરસંઘવીએ પણ ભાગળ સ્થિત આ પૌરાણિક અંબાજી મંદિરની મુલાકાત લીધી હતી તેમણે માબારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે ચૈત્ર આઠમ નિમિત્તે મહારાજ શું જણાવે છે મારું નામ જીતેન્દ્ર ગોસ્વામી છે હું આ મંદિરમાં ચાલીસ વર્ષની સેવા આપું છું આ મંદિર સૌથી જૂનામાં જૂનું મંદિર છે અહીં ઘણા વર્ષો નવરાત્રી ચૈત્રી નવરાત્રમાં પબ્લિક દર વર્ષે દસારો થતા આજે આશ્રમ ઓછામાં ઓછું એક લાખ માણસ દર્શન કરી જશે આજે સવારે બી ગૃહમંત્રી હર્ષ સંઘ સાહેબ દર્શન કરવા આવ્યા હતા બપોરે કંઈ બેન આવવાના છે અને આજે ચૈત્રી નવરાત્રિ છે ને અન્ય દીઠા હવન છે તમે જુઓ છો કે લોકો હવનમાં બી નારિયેળ હોમવા માટે મૂકી જાય છે અત્યારથી મૂકી જાય છે ને વર્ષોથી આ મંદિરનો મહિમા છે કે ભાઈ મંદિરમાં નારિયેળ હોમવું ને એમને મનોકામના પૂર્ણ કરે છે આજે લોકો અપવાસ બી કરે છે ને આજે તમે જો ગમે તડકામાં બી લોકો ઊભા રહીને દર્શન કરે છે ને લોકો દર્શન કરીને ધન્ય થઈ જાય છે અંબે મા કી જાય